ત્રીસ ડીઆઈ. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું છે અને મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું જનરલ બનાવેલું છે, રાઉસ પણ કરવાનું બાકી છે. સોએ સો ટકા અત્યારે એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, નંબર તેમના કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. કોઈ પણ વસ્તુ વેચાઈ દઈ અને પાછળથી તમે જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે પહેલાં ફોન કરી લેજો. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે અને પંખા પણ નવા નાખવામાં આવ્યા છે. કન્ડિશન આખું જનરલ બનાવ્યું છે અને ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવેલો છે અને હેડલાઇટના ઇન્ડિકેટર પણ નવા જ છે. ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટાયર પણ આખા જોવા મળશે, રિમોટ આખા ટાયર નવા. અને કિંમતની વાત કરું તો બે લાખ ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ છત્રીસો બે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું ઓલરાઉન્ડર. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું tractor. Engine powerful, company fitting, gear hydraulic પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ ચાલુ. કિંમત ચાર લાખ અને પાંત્રીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મોરબી, તાલુકો છે હળવદ અને રાતાભેર ગામે જોવા મળશે. ઓનરના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. છન્નું ત્રણ બ્યાસીવાળા નંબર છે તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. બે રોટાવેટર છે શક્તિમાન કંપનીના, તમે વિડીયો અંદર જોઈ શકો છો. રોટાવેટરનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે વિડીયોની અંદર. છ ફૂટના રોટાવેટર જોવા મળશે. એક ન્યૂ મોડેલમાં છે એક અને એક ઓલ્ડ મોડેલમાં છે. તમે વિડીયોની અંદર બંને રોટાવેટર ક્લિયર કટ જોઈ શકો છો. બંને ઓરિજિનલ કન્ડિશનમાં છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાવ. કોઈ પણ રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. શક્તિમાન કંપનીના છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. જે પહેલું રોટાવેટર છે, જે ઓલ્ડ મોડલ, તેની કિંમત ત્રીસ હજાર રાખવામાં આવી છે. શક્તિમાન કંપનીનું, અંદાજિત રૂબરૂ ફેરફાર થશે. અને જે બીજું તમે રોટાવેટર જોઈ રહ્યા છો તે રોટાવેટરની કિંમત પંચાવન હજાર રાખવામાં આવી છે, તેની પણ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. કોઈ પણ રોટાવેટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને ગઢડા સ્વામીના ગામે જોવા મળશે. રોટાવેટર લેવા ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. એક્યાસી ચારસો પાંચવાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ. ચાર છે ટ્રેક્ટર, જેમાં બે મેસી ટ્રેક્ટર છે અને બે મિની ટ્રેક્ટર સોનાલિકા છે અને બીજું પણ તમે મિની ટ્રેક્ટર જોઈ શકો છો જે વૈભવ કંપનીનું છે. ચારે ચાર ટ્રેક્ટર વેચવાના છે. પેલું ટ્રેક્ટર છે મેસી, તમે જોઈ શકો છો મેસી દસ પાંત્રીસ ડીઆઈ. આ ટ્રેક્ટર બે હજાર છના મોડલનું છે. Engine powerful, gear hydraulic complete, તમે વિડીયો અંદર જોઈ શકો છો. રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો.
અને બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં. તમે વીડિયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ ચાલીસ હજાર, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર તમે વીડિયો અંદર જોઈ શકો છો. બીજું ટ્રેક્ટર પણ મેસી ટ્રેક્ટર છે, ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે, તે પણ ક્લિયર કટ જોઈ શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ આ ટ્રેક્ટરના કમ્પ્લેટ. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓગણીસો નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે, જેની કિંમત અંદાજિત બે લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ત્રીજું ટ્રેક્ટર છે સોનાલિકા, જે મિની ટ્રેક્ટર છે. સોનાલિકા મિની ટ્રેક્ટર બે હજાર અઢારના મોડલનું, engine powerful, gear hydraulic complete, battery સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું. આ ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પિચોતેર હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ચોથું ટ્રેક્ટર તમે વીડિયો અંદર જોઈ શકો છો. ચોથું વૈભવ કંપનીનું આ મિની ટ્રેક્ટર છે, બે હજાર ચૌદના મોડલનું. તેની પણ બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ દસ હજાર. ચારે ચાર ટ્રેક્ટરની કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ધારી, ચલાલા ગામે જોવા મળશે ચારે ચાર ટ્રેક્ટર. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી. સૌપ્રથમ તમને થ્રેસરની વાત કરું તો જય થ્રેસર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને આ થ્રેસર વિસનગરની બનાવટનું છે, એરંડાનું આ થ્રેસર છે. ક્લિયર કટ કન્ડિશન તમે વીડિયો અંદર જોઈ શકો છો. વેચવાનું છે કંપની કલરમાં ઓરિજિનલ થ્રેસર, ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એરંડા એકદમ ચોખ્ખા નીકળશે. કિંમત એક લાખ અને પંદર હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને સાથે તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ કાર પણ આપવાની છે. મારુતિ સુઝુકી ડિઝાયર છે, Z X I B S, તમે વીડિયો અંદર જોઈ શકો છો. આ સ્વિફ્ટ કાર પણ આપવાની છે.
બે હજાર અને દસના મોડેલની ગાડી છે અને પાંચમો મહિનો છે. ગાડી ક્લિયર કટ તમે જોઈ શકો છો. સેકન્ડ ઓનર ગાડી અને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ગાડી અંદર ફોલ્ટ નથી, અત્યારે કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં. વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ ગાડી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અઢી લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો થ્રેસર અને કાર તમને ગાંધીનગરની અંદર પાલજ જોવા મળશે. થ્રેસર કે કાર લેવાના હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દશરથભાઈના નંબર છે ચોર્યાસી આઠ ઓગણસાઠ અથવા ફોન કરી કાર અથવા થ્રેસર લઈ શકો છો. નવગણભાઈને આ હલર આપવાનું છે, મગફળીનું હલર છે. કન્ડિશન જોઈ શકો છો ક્લિયર કટ. બે હજાર અને સત્તરના મોડલનું આ હલર અને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં નવગણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. હલર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. હલરની અંદર સાથે તમને બે કટર મળી જશે અને હલરની અંદર તમે મગફળી છે, ચણા છે, તુવેર, સોયાબીન વગેરે વસ્તુ એકદમ આસાનીથી કાઢી શકશો જવાબદારી સાથે. બે હજાર સત્તરના મોડલનું હલર તાત્કાલિક વેચવાનું છે ઓરિજિનલ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી કરી આપશે નવગણભાઈ, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હલર તમને જિલ્લો જામનગર અને ધ્રોલ જોવા મળશે. હલર લેવાનું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવગણભાઈના સત્તાણું એકસો એકતાલીસવાળા નંબર પર ફોન કરી હલરની ખરીદી કરી. પેલું તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર આપવાનું છે. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટરનું આ લોડર છે, બે હજાર વીસનું મોડેલ, સેકન્ડ ઓનર જોવા મળશે.
બેટરી સારી, self start, loader wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું. વિડીયોની અંદર આ તમે લોડર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત છ લાખ અગિયાર હજાર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે, બાલાજી કંપનીનું થ્રેસર. સાથે તમને ત્રણ કટર જારી મળી જશે અને બાવીસ સારણા જારી. રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરીને ખરીદી કરી શકશો. ઓનરનો કોન્ટેક કરો. નંબર કઈ રીતના મેળવવા માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાવ, કોઈ પણ વસ્તુ વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે, ધાણા, જીરું, કઠોળ વગેરે નીકળી જશે. કિંમત અઢી લાખ રાખવામાં આવી છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બીજું તમે થ્રેસર જોઈ રહ્યા છો, પરમ થ્રેસર. આ થ્રેસર પણ વેચવાનું છે એક જ માલિકને. બે હજાર અને ત્રેવીસના મોડલનું આ થ્રેસર ઓરિજિનલ કલરમાં, કંપની કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. થ્રેસરની સાથે કટર અને ચાર જારી મળી જશે. મગફળી સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે અને બધા સારણા સાથે મળી જશે. કિંમત પાંચ લાખ પચાસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, બે થ્રેસર અને લોડર જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ, નિકાવા ગામે જોવા મળશે. વસ્તુ લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું બે ઓગણપચાસવાળા નંબર પર ફોન કરી લોડર થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.